નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. જો તમારી આસપાસ કોઈ ઘટના બની રહી છે અને તમે અમને જાણ કરવા માંગો છો તો અમારો કોલિંગ પ્લસ વોટ્સએપ નંબર છે સત્યાસી પાંચ છ્યાસી તેત્રીસ આઠ એકત્રીસ પર કોલ કરો અથવા વોટ્સએપ કરો. તેમજ તાજા સમાચાર જોવા માટે પ્રકોપ ન્યૂઝને શેર, લાઇક અને બાજુમાં આપેલ લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરો. આભાર.
પંદર ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસના દિવસે કલોલ ફેજા વિસ્તારમાં ગોશિયા મદરસાના બાળકો સાથે કલોલ સિટી પોલીસના અધિકારીઓ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કલોલ શહેરના પીઆઈઆરઆર પરમાર દ્વારા બાળકોને સ્વાતંત્ર્ય દિવસના મહત્વ અને દેશપ્રેમ વિશે સમજ આપવામાં આવી. પોલીસ અધિકારીઓએ પોતાના અનુભવો અને ફરજો વિશે પણ માહિતી આપી, જેથી બાળકોને પોલીસની સેવાઓ અને સમાજમાં તેની ભૂમિકા વિશે જાગૃતિ મળે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ પોલીસ અને સમાજના વિવિધ વર્ગો વચ્ચે સકારાત્મક અને મજબૂત સંબંધો સ્થાપિત કરવાનો હતો. આ પ્રસંગે મુસ્લિમ સમાજના લોકો અને મૌલાના હાફિઝ હનીફ નિઝામી અને અન્ય અગ્રણીઓની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં બાળકો પણ સામેલ થયા, જેણે કાર્યક્રમને વધુ ઉત્સાહપૂર્ણ બનાવ્યો. Cameraman Irshad Ahmed Memon, Prakop news, Kalol.
તિરંગો જેને જોઈને આપણી છાતી ગજગજ ફૂલે એવા તિરંગાના વેશમાં તમે બધા આજે સજી સજીને આવ્યા છો અને આ તિરંગો જે લહેરાવો છો એ જોઈ અને મને સો ટકા ભરોસો છે કે આપણા દેશનું ભવિષ્ય ખૂબ જ સુરક્ષિત હાથોમાં છે. પરંતુ જો આપણા રાષ્ટ્રને આપણે સફળ બનાવવું હોય તો એના માટે સૌથી અગત્યની કોઈ જરૂરિયાત હોય તો એ છે શિક્ષણ. શું છે? એના માટે ભણવું પડશે. ભણશો ને બધા? કોઈ એવું ના થાય કે પાંચ ધોરણ, સાત ધોરણ, દસ ધોરણ ભણી અને પછી કે હવે સ્કૂલે નથી જવું. કોને પછી સ્કૂલે જવું નહીં ગમતું? કોઈ એવું છે?
સવારમાં ઉઠવામાં થોડું જોર આવતું હશે, હે ને? સવારમાં મમ્મી કહેતા હશો, આજે નહીં જવું, પેટમાં દુખે છે, માથું દુખે છે, એવું બધું થાય છે. ખાલી સવારે જ થાય, પછી રમવા જઈએ પછી બધું બંધ થઈ જાય. પણ તમારે મારા જેવું પોલીસ ઓફિસર બનવું છે? કોને કોને પોલીસ ગમે? અરે વાહ, સરસ. ચલો ચલો, તો પોલીસ ઓફિસર બનવું હોય તો ભણવું પડશે. તમે તમારી ઉંમર પચીસ વર્ષની થાય ત્યાં સુધી ભણવાની તૈયારી રાખવાની. સારું શિક્ષણ લેશો તો જ.